તટ પર ઉદાસ મુખે, મલિન મુખે બેઠો તો એક કોઈક તપસ્વી ત્યાંથી પસાર થયા અને બ્રાહ્મણને મલિન મુખે જોયો કે હે બ્રાહ્મણ, તમારું મુખ આટલું ઉદાસ કેમ છે? કહ્યું ને કે એમને ભૂદેવ કહેવામાં આવ્યા છે. ભૂદેવ એટલે આ ધરા પરના દેવ, આ જમીન પરના, આ ભૂમિ પરના દેવ. એનું મોઢું ઉદાસ ના હોવું જોઈએ, એનું મુખ મલિન ના હોવું જોઈએ. આપણા ઉપર ભાર છે એનો, એના પાલન પોષણનો ભાર આપણા ઉપર છે. આત્મદેવ બ્રાહ્મણે તપસ્વીને વાત કરી છે કે મહારાજ, કાંઈ જ દુઃખ નથી, ઈશ્વરે જ્ઞાન આપ્યું છે, ઈશ્વરે સમૃદ્ધિ આપી છે, સંપત્તિ આપી છે, સ્વરૂપવાન પત્ની પણ આપી છે, હજી કોઈ કમ્પ્લેન નથી, પણ એક દુઃખ છે. તપસ્વીએ સુંદર મજાનો એનો પ્રાણ ખેંચ્યો. પરંપરાની વાત કરું છું એક. એ પ્રાણ એણે ખેંચ્યો ને તો સીધો બ્રહ્મરંધ્રમાં પહોંચાડ્યો. તમે વાતો સાંભળી હશે પણ કોઈ સાધકને તમે મળ્યા નહીં હો કે જેને અનુભવ હોય અને પછી તમને એક્સપ્લેન કરાવે. પ્રાણ એવો તો ખેંચ્યો એણે કે એ પ્રાણ સીધે સીધો સુષુમણા આખી ભરી અને પછી એ ઉપર ચડ્યો એટલે બ્રહ્મરંધ્રમાં પહોંચ્યો. અને જેવો બ્રહ્મરંધ્રમાં પ્રાણ પહોંચ્યો એટલે એની સુરતા સીધે સીધી જે ડિવાઇન પાવર છે ત્યાં જોડાઈ ગઈ. ત્રણ લોકનું જ્ઞાન થઈ ગયું. સુષુમણા જાગે, સાંભળ્યું હશે તો એને ત્રણ લોકનું જ્ઞાન થાય. તમે જોજો, આ જગતની અંદર જેટલા જેટલા પ્રાણીઓ છે, પશુઓ છે, એ બધા જ આમ આડા છે. એની સ્પાઇન, સ્પાઇનલ કોર્ડ, એનો કરોડરજ્જુ આમ છે, મનુષ્યનો એક જ આમ છે. કારણ કારણ કે મનુષ્ય દેહમાં જ એક એવી સુલભતા છે કે આપણે એ ડિવાઇન પાવરની સાથે મળી શકીએ છીએ, ભળી શકીએ છીએ, એને જાણી શકીએ છીએ, સાધના કરી શકીએ છીએ, ઉપાસના કરી શકીએ છીએ અને માનવ દેહને કૃતાર્થ કરી શકીએ છીએ. બાકી એકઈ બીજી એકઈ યોનિમાં આ સગવડ નથી. એટલે મનુષ્ય દેહને ખૂબ ધન્ય ધન્ય એવું કહેવામાં આવ્યું છે. એ તપસ્વીએ બરાબર એ પ્રાણને આ જગતની ચેતના વૈશ્વિક ચેતનાની સાથે જોડ્યો અને એને ખબર પડી ગઈ કે હે આત્મદેવ, તને આ એક જન્મમાં તો શું, આવતા સાત જન્મ સુધી તને સંતાન થવાના નથી. અને આટલું લાંબુ સાત જન્મ સુધી સંતાન, આ એક જન્મમાં હું આટલો બધો પીડાઉં છું અને હજી સાત જન્મ સુધી ના થાય તો મને આ જીવન તો જોઈએ જ નહીં, ધિક્કાર છે. એ આપઘાત કરવા માટે પ્રવૃત્ત થયો અને ત્યાં તો એ તપસ્વીએ પકડી લીધો કે સાવધાન, ખબરદાર, ભારતનો કોઈ એક સંત પુરુષ કે ભારતનો કોઈ એક તપસ્વી કે કોઈ એક ભગવાધારી હાજર હોય અને એની સામે આવી વાતો કરે છે, નિર્માલ્ય. વિચારો, આપણી કેવી સુંદર પરંપરા છે. એની સામે આવી નબળી વાત ના કરાય. આપણી સ્થિતિ નબળી ચાલે, આપણે કેમ જરાક નબળી સ્થિતિ છે, પૈસે ટકે ઓછી, તબિયત નબળી ચાલે, જરાક નબળી તબિયત છે, પણ વિચારો નબળા ના ચાલે. આપણા વિચારો નબળા ના ચાલે, આપણું ધન નબળું ના ચાલે. નબળું ધન જોજો ક્યાંયથી ના આવવું જોઈએ. જો નબળું ધન આવી જશે ને, હેરાન કરી નાખશે, સાત પેઢીનું તાણીને જતું રહેશે. નબળા વિચારો ના ચાલે. નબળા વિચારો જો આવી જશે ને તો સાત પેઢીને કલંકિત કરી નાખશે. એ તપસ્વીએ આત્મદેવ બ્રાહ્મણને પોતાની તપ બળની શક્તિથી એક ફળ આપીને કહ્યું કે એ તપ એ બ્રાહ્મણ, જા, તારી પત્નીને આપી દેજે. અને આત્મદેવ ખૂબ જ હર્ષિત થઈને ગયો છે, એની પત્નીને બધી વાત કરી. ધુંધુલી દેવી કર્કશા, જ્ઞાની ખરા, પણ એને જે પોતાનું હોય ને એ બધું સાચવી રાખવાની બહુ ટેવ હોય. બેનો એનો કબાટ સાડીઓ ક્યારેય ના પહેરતી હોય, પચાસ પચાસ સાડીઓના એવો કાફલો હોય ને, આમ હેંગરમાં સરસ પ્રેસ થયેલી, ડ્રાય ક્લીન થયેલી પડી હોય, મહિને એકવાર તો ખોલીને ચેક કરી લે, દાગીના હોય આન તેન બધું એકવાર તો જોઈ લે. સાચવી રાખવાની આમ બહુ ટેવ, છોડવું છોડવું નથી કાંઈ, એમ છૂટતું નથી, નહીં છોડવું નથી.
એનું રૂપ, એનું લાવણ્ય, એ બધું સાચવી રાખવાની બહુ જીજીવિષા. હવે તો જો કે દીકરાઓના બ્યુટી પાર્લર થઈ ગયા છે એટલે હવે એમને બહુ ચિંતા નહીં, પણ કોઈ પ્રસંગ હોય ને એટલે ભાઈઓ આમ બિચારા રેડી જ હોય, ત્રણ કલાક પહેલાં કહી દે. હવે તો કંકોત્રીઓ છપાવે છે ને તો મુહૂર્ત નવ વાગે હોય તોય એમાં આઠ વાગે લખે છે. કેમ? તો કે વરરાજાના માતાજી જ તૈયાર ના હોય તો શું કરવાનું? તો આ ધુંધુલી દેવી જો શાસ્ત્ર પરિભાષા આપે છે, શાસ્ત્ર પરિભાષા આપે છે. આ સ્ત્રી એક એવું અસ્તિત્વ છે ઈશ્વરનું કે આ સ્ત્રી દેહમાં મુક્તિ બહુ સુલભ છે, ફટાક દઈને મુક્તિ થઈ જાય. કેમ? તમે વિચારો તો ખરા, નારીનું છે શું? જન્મે એટલે પિતાનું નામ પાછળ હતું, કોણ? તો કે આની દીકરી. જેવી પરણે એટલે માલિક પતિ બની જાય. કોણ? તો કે આ. નવ નવ મહિના જેને ગર્ભમાં રાખી પાલન પોષણ કરે અને જેવો જન્મે એટલે તરત બાપનું નામ જોડાઈ જાય પાછળ. એનું છે શું? એને મુક્ત થતા વાર કેટલી છે? શું તમારું? પણ છતાંય મોટા મોટા સંગ્રામ એના નામે જ થયા છે. મારું, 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 મારું. ધુંધુલી દેવી આટલું બધું ઐશ્વર્ય, આટલું બધું રૂપ, આટલું બધું જ્ઞાન, એ બધું છોડીને દુઃખ સહન કરવા માટે તૈયાર નહોતા. એટલે એ ફળ એ લઈને બેઠા હતા. એના બહેન આવ્યા કે જે ગર્ભવતી હતા અને એને વાત કરી કે બેન, તું ચિંતા ના કર, આ ફળ ગાયને ખવડાવી દે, તારી પાસે આટલું બધું ધન છે, મારા ઘરે પુત્ર આવશે, હું તને આપી દઈશ, એના બદલામાં તું ધન આપજે. આ ડીલ એકદમ ડન થઈ ગઈ. અને સમય જતાં એક પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. એ ધુંધુકારી દેવીએ એ પુત્ર પોતાનો છે એમ આત્મદેવ બ્રાહ્મણને કહ્યું. આત્મદેવ બ્રાહ્મણ અતિ હર્ષિત થઈ ગયો છે. એના જાત કર્મ સંસ્કાર કર્યા છે, દરેક પ્રકારના દાન આપ્યા છે, નામકરણ કર્યું છે અને એનું નામ રાખ્યું છે ધુંધુકારી. એ જ સમય દરમિયાન કહેવામાં આવે છે કે ગાયને પ્રસવ થયો છે, એને પણ એક મનુષ્યાકાર પુત્ર. અધાર્મિક વૃત્તિ અને ધાર્મિક વૃત્તિ એ આપણે પાડેલા ભેદ છે.
આપણી વૃત્તિ આ જગતની અંદર રહેલી પ્રકૃતિને સહાયક બને એને કહેવામાં આવે છે ધાર્મિક વૃત્તિ. અને જ્યારે આપણી વૃત્તિ આ જગતમાં રહેલી પ્રકૃતિને તોડનારી અથવા તો પ્રકૃતિની વિધ્વંસક બને એને કહેવામાં આવે છે અધાર્મિક વૃત્તિ. ધુંધુકારી જન્મતાની સાથે જ આવી વિધ્વંસક વૃત્તિનો થયો અને ધીરે ધીરે બંને મોટા થતા ગયા છે. ગોકર્ણએ શાસ્ત્રનું જ્ઞાન લઈ અને તીર્થાટન જવાનું પસંદ કર્યું છે. હવે દરેક તીર્થો પર જઈ જઈ અને એણે એ તીર્થની ઉર્જાને ગ્રહણ કરી અને આ ઈશ્વરને જાણવાનો પ્રયત્ન કર્યો છે. જુઓ, વિદુરજી પણ તીર્થાટન કરવા નીકળી ગયા. તમે જો કથા સાંભળી હોય તો બલરામજી પણ તીર્થાટન કરવા નીકળી ગયા. આ તીર્થાટન શા માટે થાય છે? અને આપણે એવું થાય ને કે અમે આ જગ્યાએ જઈ આવીએ ને ચાર ધામ કરી લઈએ ને આ કરી લઈએ ને આ કરી લઈએ. આપણી અંદર એક વૃત્તિ છે, એક જીજીવિષા છે, એક જિજ્ઞાસા છે તીર્થાટન કરવાની. તો આ તીર્થાટનની જીજીવિષા શા માટે આપણને રહે છે? આપણી અંદર એવા બીજ રોપાયેલા છે, એટલા સૂક્ષ્મ બીજ રોપાયેલા છે કે આપણને તરત આવડી જાય. બધા એવું કહે છે કે માણસનું બાળક જ્યારે જન્મે છે ત્યારે એને ખાતા શીખવાડવું પડે છે, પણ અન્ય કોઈ પશુ પક્ષીઓના બાળકો જન્મે છે તો એ બહુ સહજતામાં જ એ બધું શીખી જતા હોય છે. આનું કારણ શું હશે? આ બધાના જ ઉત્તર શ્રીમદ ભાગવત શાસ્ત્રમાં છે, પણ એ સાત દિવસની શ્રીમદ ભાગવત શાસ્ત્રમાં ના થાય. પહેલાંના સમયમાં ગામડામાં કોઈ કંઈક રામ મંદિર હોય કે કોઈ મંદિર હોય ને, એમાં મહિના મહિનાની કથા બેસે, અધિક મહિનાની કથા બેસે ને કોઈ ચૈત્ર મહિનો આખો કથા બેસે ને બધા બહેનો જાય, ઘઉં લઈને જાય ને ચોખા લઈને જાય ને કેળા લઈને જાય ને આવી રીતે જો કોઈ કથા થાય ને તો તીર્થાટન થાય. અને આ ગ્રુપમાં આવવાની પરંપરા છે ને એ પણ આ સાધુઓએ શરૂ કરી છે. અખાડાના સાધુઓ કે પહેલાં તો તમને યાદ હશે કે તમારા ગામમાં આજથી પચાસ વર્ષ પહેલાં જાઓ, બહુ આગળ ના જતા રહો, ચાર ધામ કોઈ કરીને આવ્યું હોય ને તો આખું ગામ એને પગે લાગવા જાય કે ભાઈ આપણાથી નથી જવાનું, એ કરીને આવ્યા તો એના પગે લાગી આવીએ એટલે બધું આવી ગયું.
પણ એ સમયે પછી આ સાધુ પુરુષોએ વિચાર્યું કે આ જે મનુષ્યો છે એને થોડુંક ધર્મનું દર્શન કરાવવું જોઈએ. એટલે પહેલાં જુઓ એવો નિયમ હતો કે કોઈક એક સાધુ હોય, સંત હોય, ઋષિ હોય, મુનિ હોય, ગુરુ હોય, એની સાથે જ આવી રીતના તીર્થાટન કરવા જતા. એ તો હવે આ બધા ઓર્ગેનાઇઝરો નીકળ્યા અને એની સાથે આપણે નીકળી જઈએ છીએ. અને આ બધા ટૂર ઓર્ગેનાઇઝરો નીકળ્યા અને એની સાથે આપણે નીકળી ગયા ને તો આપણો કોઈ સ્પિરિચ્યુઅલ લીડર ના હોવાને લીધે આપણે ગંગામાં જઈએ છીએ તો આપણને કેમ નવાય ને એની એ ખબર નથી, અને ગંગાની મર્યાદાને આપણે આજે દૂષિત કરી નાખી છે. આજે આપણે ધર્મસ્થાનોમાં કઈ રીતે જવાય, કઈ રીતે નમન થાય એ આપણને આપણો કોઈ સ્પિરિચ્યુઅલ લીડર ના હોવાના લીધે આપણને ખબર નથી. એટલે આપણે ત્યાં જઈને જાહેરમાં કેવું વર્તન કરીએ છીએ આપણને નથી ખબર. બધું બેહોશીમાં થાય છે, આ બધું જઈએ છીએ, બસ હો રહા હૈ, બસ થાય છે. કેવી આપણે હાલતો કરી છે. ઘણું બધું છે શ્રીમદ ભાગવત શાસ્ત્રમાં. આ ધુંધુકારી પહેલેથી જ મર્યાદા તોડનાર નીકળ્યો છે. ગોકર્ણજી તીર્થાટન કરવા ગયા છે અને એ જ સમયે ધુંધુકારીથી ત્રસ્ત એવા આત્મદેવે ગોકર્ણને કહ્યું કે હે પુત્ર, તું જો જતો રહીશ તીર્થાટનમાં તો પછી મારું કોણ? એટલે એણે પિતાને પણ સલાહ આપી કે હે પિતાજી, તમે મોહ છોડી દો. અને આત્મદેવ પણ મોહ છોડી અને નીકળી જાય છે. પાછળથી ધુંધુલી દેવી એકલા પડે છે. આ અધર્મની પ્રવૃત્તિએ વળેલો ધુંધુકારી માતા ધુંધુલી પાસેથી અવારનવાર ધન લે છે અને નિર્ધન બનાવી દે છે માતાને, એના પિતાની કીર્તિને કલંકિત કરી નાખે છે. જ્યારે ધુંધુલી દેવીએ ધન આપવાની ના પાડી ત્યારે ધુંધુકારીએ એની માતાનું પણ મૃત્યુ ઉપજાવ્યું. હવે ધુંધુકારી એકલો છે. વારાંગનાઓની સહાયતાથી એ મોજ મજા કરવા લાગ્યો છે. ઇન્દ્રિયો જે રીતના કહે એ રીતના એ જીવવા લાગ્યો છે. ધનની ચોરી કરી અને વારાંગનાઓને આપી, એટલે વિષય વાસનાઓને તૃપ્ત એટલી હદે કરી કે એ જ વિષય વાસનાઓ દ્વારા ધુંધુકારીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે. અતિ વાસનામય જીવ હતો ધુંધુકારી, મરે જ નહીં, મરે જ નહીં. એટલે આ વારાંગનાઓએ બળબડતા કોયલાઓ એના મુખમાં નાખ્યા છે, એનો પ્રાણ રૂંધાયો છે અને ધુંધુકારી મૃત્યુના શરણે થયો.
ગોકર્ણજી તીર્થાટન કરતા હતા ત્યાં એને ખબર પડી કે મારો ભાઈ ધુંધુકારી મૃત્યુ પામ્યો છે. ત્યારે એણે એના ભાઈની તર્પણ વિધિ કરી. તર્પણ વિધિ કરવાથી એનો દેહ મુક્ત થયો, પણ એનો અંદર રહેલી જે વાસનાઓ છે એ મુક્ત એ વાસનાઓથી મુક્ત ના થયો, એ ભટકવા લાગ્યો છે. જ્યારે ગોકર્ણજી તીર્થાટન કરી અને પાછા પોતાના ઘરે આવ્યા, રાત્રિના સમયે એ પોતાના ઘરના આંગણે સૂતા હતા, ત્યારે ગોકર્ણજીને એ ધુંધુકારીના પ્રેતે દર્શન દીધા છે. એની જે વિષય વાસનાઓ બાકી રહી ગઈ હતી એ વાસનાએ દર્શન દીધા છે અને કહ્યું કે મારી મુક્તિ કરાવો, મારી મુક્તિ કરાવો. અને ત્યારે ગોકર્ણજીએ પ્રાતઃકાળે ઉઠી અને વિદ્વાનોને, બ્રાહ્મણોને, જ્ઞાનીઓને પ્રશ્ન પૂછ્યો છે કે જેની મુક્તિ પિંડદાન અને તર્પણથી પણ ના થઈ હોય એની મુક્તિ માટેનું સાધન શું? સૂર્યદેવના ઉપાસક હતા, કોઈએ જવાબ ના આપ્યો એટલે સીધો સૂર્યનારાયણ સાથે સંવાદ કર્યો. બધા કે ભારતમાં જ કેમ આવું બધું થાય, બધા અવતારો ભારતમાં જ કેમ થયા? આજનું આજે યંગ જનરેશન છે ને એ આવું પૂછે, અને એ પૂછે ને ત્યારે આપણને વિચાર આવે કે વાત તો સાચી છે, આ કેમ આવું? કારણ કે આપણે ક્યારેય મંથન કર્યું જ નથી. એટલે આપણને પણ થાય કે કાંઈક તો છે. પછી વળી એવું થાય કે સમથિંગ is wrong, કંઈક ગડબડ છે, ના આપી શકીએ જવાબ. પણ ભારતની ભૂમિમાં જ તમે જુઓ તો ખરા કેટલી સુવિધા છે. યહાં બસત હે ત્રિવેણી ગંગધારા, ઋષિગણ કરત હે વેદ પ્રચારા. આ ભારતની ભૂમિમાં સૂર્યોદય સમયે થાય છે અને સૂર્યાસ્ત સમયે થાય છે. મને બતાવો એક એવી કોઈ બીજી કન્ટ્રી બતાવો કે જ્યાં આવું થાય છે. અહીંયા અમેરિકાથી પધારેલા બિરાજમાન છે ને યુકેથી પધારેલા બિરાજમાન છે ને આપણા આમાંથી ઘણા બધા યુકે, અમેરિકા, યુરોપ, રશિયા બધે જઈ આવેલા એ છે. નથી થતું ને? ગ્રેવિટેશન ફોર્સ એક મનુષ્ય સહન કરી શકે એટલો છે. ચંદ્ર ઉપર બિલકુલ નથી. મંગળ ઉપર એટલો બધો ગ્રેવિટેશન ફોર્સ છે કે તમે આમ ઊભા જ ના થઈ શકો, બેઠા ને બેઠા રહ્યો. ગુરુત્વાકર્ષણ બળ તમે કાંઈ કરી જ ના શકો. તમારે અહીંયા દડો ઉછાળવા માટે જેટલી મહેનત પડે, મંગળ ઉપર જાઓ તો તમારાથી એવું ઉપડે જ નહીં, આમ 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 ખેંચી ખેંચી ખેંચીને રાખવું પડે. અને ચંદ્રમા તો તમે ઉપર ઉછાળો તો એ ત્રણ દિવસે પાછો આવે તો આવે, ના આવે.
કન્ટ્રીની વાત છોડો, તમે કોઈ બીજા ગ્રહોને હું વિચારણા કરો, ભૌગોલિક રીતે એનાલિસિસ કરો, ના થઈ શકે. ત્રણ ઋતુઓનો વિચાર કરો. આ ગ્લોબલ વોર્મિંગને એક બાજુ છોડીએ તો ત્રણે ત્રણ ઋતુઓ આપણે ત્યાં જ છે. ષટ ઋતુ, છ ઋતુ છે આમ તો, એ ખટ્ટ ઋતુનું વર્ણન આપણે ત્યાં જ છે અને આપણે જોઈ પણ રહ્યા છીએ. શ્રી ગોવર્ધનજીની પરિક્રમા કરો, છ એ છ ઋતુ એક પરિક્રમામાં તમે પરિક્રમા કરો ને એટલે દર્શન થાય તમને આજની તારીખમાં. આ ભારતની પરંપરા છે. હવે જ્યાં આવી પ્રકૃતિ સમ હોય ત્યાં જ સુંદર મજાનું કાંઈક દિવ્ય આરંભ થાય, એટલે જ ભગવાન અહીંયા આવે, બીજે ક્યાંય ના જાય. જ્યાં અનિયમિતતા હોય ત્યાં શું શાસ્ત્ર પહેલાં પહેલું શું શીખવાડે તમને? નિયમિતતા શીખવાડે ને, રેગ્યુલારિટી. જીવનમાં આપણી આજે નિયમિતતા ખોવાણી છે ને, આપણે ઉઠવાનું, સુવાનું, શું ખાવાનું પીવાનું, આપણું જે નિયમિત જીવન ડિસ્ટર્બ થયું ને એટલે બધા રોગ આવી ગયા. કોઈ પણ એક ઊંચા પદ પર પહોંચવું હોય ને, અહીંયા આઈએએસ પણ બેઠા છે અને મોટા મોટા પોલીસના વડાઓ, અધિકારીઓ પણ બેઠા છે. એમની બાલ્યાવસ્થા પૂછો કે કેટલી રેગ્યુલારિટી હતી, કેટલી નિયમિતતા હતી એમના જીવનમાં. આપણામાં નિયમિતતા નથી. ધર્મ આપણને નિયમિતતા શીખવે છે, પુરુષાર્થ શીખવે છે. અને રામ અને કૃષ્ણ ભારતમાં જ આવે, બીજે ક્યાંય જાય જ નહીં. એને નિયમિતતા પસંદ છે. અંકુર ત્યાં જ ફૂટે જ્યાં એક સમ પ્રકારની હ્યુમિડિટી હોય. ધરતીમાં બીજ નાખો ને પછી એ કલ્ટિવેટ ત્યારે જ થાય કે એમાં એક હ્યુમિડિટી હોય, નહીં તો ના થાય. આ રામ અને કૃષ્ણના બીજ આ ભારતની ભૂમિ પર જ રોપાય એવી આપણી ફળદ્રુપ ભૂમિ છે. અને એટલે આ બધા દેવતાઓ અહીંયા આવ્યા છે. ફરીથી આપણે પુનઃ આપણા વિષય પર આવીએ તો ગોકર્ણજી પ્રશ્ન પૂછે છે, સીધો સંવાદ સૂર્યનારાયણ દેવ સાથે કરે છે. અને સૂર્યનારાયણ દેવ સાથે સંવાદ કર્યાના કેટલી બધી વાતો આવે છે. આપણે આજે સૂર્યનારાયણ સામે આપણે કહીએ છીએ કે જોઈ ના શકીએ ને ઓઝોન તૂટી ગયું છે, અને હનુમાનજી મહારાજ મહારાજજીએ તો હદ કરી, બાલી સમયે રવિ ભક્ષી લિયો તબ તિનહુ લોક ભયો અંધિયારો. છે ને, નાનપણમાં જ સૂર્યને આખા પચાવી ગયા, ગળી ગયા. ગોકર્ણજીએ વાત કરી. આની આગળનો પણ આપણે એક પ્રસંગ જોઈ ગયા. નારદજીએ સત્કર્મ સમાચર સીધો સૂર્યનારાયણજીને પૂછ્યું.
અને એમને ગોકર્ણજીને પણ જવાબ મળ્યો કે સપ્તાહ પારાયણ કરો. સાત દિવસની સપ્તાહ. આપણે પણ સાત દિવસની સપ્તાહમાં બેઠા છીએ. સાત દિવસનું મહત્વ ખૂબ છે, અતિ મહત્વ છે. સાત દિવસનું એક સાયકલ હોય છે, એક ચક્ર હોય છે. આપણા શરીરની અંદર સાત એવા શક્તિ કેન્દ્રો છે, એને આપણે સાત ચક્ર કહીએ છીએ. વારના નામ સાત છે. ગ્રહ આમ તો સાત, પણ પછી બે પેલા ભળ્યા ને, રાહુને કેતુ, એટલે નવ થયા. એ રાક્ષસ યોનિમાંથી આવેલા છે, બાકી સાત છે. સાત સરોવર છે, સાત ઋષિઓ છે, સાત સતીઓ છે, છે ને? એવી જ રીતના આ સાત દિવસના શ્રીમદ ભાગવતજી છે. એક પૂર્ણ સાયકલ થાય આપણા શરીરની અંદર. બહુ યોગ સૂત્રની ચર્ચા નહીં કરું, કારણ કે એ બધી ચર્ચાઓ અમારી શિબિરોમાં થતી હોય છે. બાકી પ્રેક્ટિકલ આપણે જે થાય છે ને એને માણજો તમે. હું કહું આંખ બંધ કરો તો કરી જ દેવાની આંખ બંધ, કંઈ નહીં થાય. આભ તો તૂટવાનો જ નથી, કારણ કે છત છે, એટલે કંઈ નહીં થઈ જાય. હું કહું એટલે એકવાર હિંમત કરજો આંખ બંધ કરવાની. આ આંખ બંધ કરવી એ પણ એક હિંમતની વાત છે. ભલભલા નથી કરી શકતા. અમે શિબિરોમાં આંખ બંધ કરીને બેસાડીએ ને તો વડીલો વડીલો આમ એક આંખે આમ જોવે, ભાઈ શું છે? પાંચ મિનિટ તમને તમારા ઉપર ભરોસો નથી? અંદર ઉતરવાથી માણસ એટલો ડરે, એટલો ડરે. એનું કારણ છે કે અંદર એટલા કાવા દાવા છે, અંદર એટલો પ્રપંચ છે, એને આ દુનિયા પ્યારી લાગે છે. આખા ગામની પંચાયત કરતો જીવ, એણે આખા ગામની પંચાયત કરી છે, પણ પોતાની સાથે ક્યારેય સંવાદ નથી કર્યો. શ્રીમદ ભાગવતે પોતાની જાત સાથે સંવાદ કરવાની એક ચાવી છે. ખૂબ સુંદર છે. સાત દિવસની સપ્તાહ થાય છે અને સાતમા દિવસે એક વાંસમાં પ્રતિકાત્મક કથા છે. જોજો, આપણે અહીંયા ભાગવતજીમાં વાંસ લઈ આવીને મૂકી દેતા હોઈએ છીએ. ના, આ પ્રતિકાત્મક કથાઓ છે બધી. પુરાણ છે ને એ પ્રતિકાત્મક છે. આપણને સ્ટોરીઓથી સમજાવવામાં આવ્યું છે, આવા નાના નાના આર્ટિકલ્સથી સમજાવવામાં આવ્યું છે, કારણ કે આપણી બૌદ્ધિક ક્ષમતા એટલી બધી ઋષિમુનિઓ જેટલી ઉપર નહોતી. આ તો ધીરે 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 આપણી બૌદ્ધિક ક્ષમતાનો વિકાસ થતો ગયો છે. આ પુરાણો રચાયા ત્યારે આપણને આવી નહોતી ખબર પડતી.
અને હવેનું બાળક તો એટલું બધું ઓલું શું કહેવાય, એ આઈ વર્ઝન હોય ને, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સીનું વર્ઝન હોય ને નવું, એવું આમ લાગે છે. એટલે એને તો આ પુરાણોનું ખબર નહીં એ કેવું વર્ણન કરશે, આપણને નથી કલ્પનાય નથી આવતી મને તો. એમાંથી ધુંધુકારી મુક્ત થાય છે. સાત ગાંઠોને તોડીને સાત જગ્યાને રહેલી વાસનાઓ એની તૂટે છે અને એને મોક્ષ મુક્તિ થાય છે. અને આ મુક્તિ જોઈ અને ત્યાં જે કથા શ્રવણ કરતા હતા ને એ બધા ગોકર્ણને કહે છે.